તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો 500 લાઇક ને 500 કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ જતી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે મતની ગણતરીઓ શરૂ થઈ ગઈ છે. તો હાલ જનતાનું એવું કહેવું છે કે ભરૂચની અંદર કોની જીત થશે ને કોણ હારવાનું છે ને કોણ જીતવાનું છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે. અને ઘણા લોકો શું બોલી રહ્યા છે, તો આપણે એના વિશે પણ ચર્ચા કરવાના છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતર વસાવા છે અને આમ સામે ગણો તો મનસુખ વસાવા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો વાયરલ થઈ રહી છે અને જનતા શું બોલી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે હાલ એમ કહેવાય છે કે આખા ગુજરાતની એક જ ચાલે તો ચાલે, ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લાગી રહ્યા છે અને બૂમો પણ પડી રહી છે. તમને ખબર હતી કે 4 તારીખે ચૂંટણીનું રિઝલ્ટ પણ આવવાનું છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો વાયરલ થઈ રહી છે કે ભરૂચની અંદર કોણ આવશે અને કોણ હારશે એવું પણ ચર્ચા થઈ રહી છે દોસ્તો. તો હાલ તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ચૈતર વસાવા ચાલે, બીજું કંઈ ના ચાલે દોસ્તો, એવું પણ લોકો બોલી રહ્યા છે. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાની જીત થવાની છે એવું પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમે નેતા તરીકે કોને જોવા માંગો છો કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. ચૈતર વસાવાને જોવા માંગો છો કે મનસુખ વસાવાને જોવા માંગો છો, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. તો તમને ખબર હતી કે હાલ એમ કહેવાય છે કે આખા ગુજરાતની અંદર એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લાગી રહ્યા છે અને રેલીઓ પણ કાઢી રહ્યા છે. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના નાની ઉંમરમાં એટલું બધું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો લોકોનું એવું કહેવું છે કે ચૈતર વસાવા જીતશે. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે કોને જીતાડવા માંગો છો કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. મનસુખ વસાવાને જીતાડવા માંગો છો કે ચૈતર વસાવાને જીતાડવા માંગો છો, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળી એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.